દુનિયામાં સૌથી વધારે ખુશ એ લોકો હોય છે જે જાણે છે કે બીજા પાસે રાખેલી આશાઓ વ્યર્થ છે. જે માણસને એક રૂપિયાની કિંમત ખબર હોય એ માણસ કરોડો રૂપિયા મળે તો પણ ઘમંડ નથી કરતો. અહંકારનું આવરણ જ્યારે અસત્ય પર ચઢે છે પછી તો મોટા મોટા મહારથી પણ ઊંધા માથે પડે છે. કિંમતી ઘડિયાળ તો ઘણા બધા લોકો પહેરે છે, પણ એ ઘડિયાળમાં ચાલી રહેલા સમયની કિંમત બહુ ઓછા લોકો સમજતા હોય છે. અસત્ય, દગો અને બહાના તમને બે ક્ષણની ખુશી તો આપશે, પણ એની કિંમત તમારે ભવિષ્યમાં જરૂર ચૂકવવી પડશે. સમયનો ફેસલો ક્યારેય ખોટો નથી હોતો સાહેબ, બસ સાબિત થવામાં થોડો સમય લાગે છે. પોતાનું સ્થાન કંઈક એવું બનાવો કે કોઈ તમને છોડી શકે પણ ક્યારેય ભૂલી ના શકે. ઈચ્છાઓ માણસને જીવવા નથી દેતી અને માણસ ઈચ્છાઓને ક્યારેય મરવા નથી દેતો. એ બારી બંધ કરી દો જે તમને હંમેશા દુઃખ આપે છે, ભલે દ્રશ્ય ગમે તેવું સુંદર હોય. હાર એક એવી શિખામણ છે જે તમને કંઈક વધારે સારું કરવાની તક આપે છે.